અમદાવાદમાં નશાના કાળા કારોબાર સામે પોલીસને મોટી સફળતા મળી છે. વેજલપુર વિસ્તારમાં ઝોન 7 LCB અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં 504 ગ્રામ M.D ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજે 50 લાખ રૂપિયાની કિંમત થાય છે. પોલીસે આ કેસમાં જુહાપુરાના એક કુખ્યાત પેડલરને ક્રેટા કાર સાથે ઝડપી પાડ્યો છે. બાતમી અને છટકું. અમદાવાદ LCB ઝોન 7ની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે જુહાપુરા વિસ્તારમાં એક શખ્સ પોતાની કારમાં ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહ્યો છે. આ બાતમીના આધારે જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસે પોલીસે છટકું ગોઠવ્યું હતું. તે દરમિયાન ડ્રગ્સ લઈને ફરતા આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે શંકાસ્પદ ક્રેટા કારને અટકાવી તપાસ કરતા ડ્રાઈવર સીટની નીચે સંતાડેલી એક થેલી મળી આવી હતી. થેલીની તપાસમાં કેફી દ્રવ્યો મળી આવ્યા હતા. એફએસએલની પ્રાથમિક તપાસમાં આ જથ્થો શુદ્ધ M.D ડ્રગ્સ હોવાનું સાબિત થયું હતું. કુલ જથ્થો 504 ગ્રામ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે આરોપી તોફિક અહેમદ કાદરી નામના પેડલરની ધરપકડ કરી છે, જે જુહાપુરાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ NDPS act હેઠળના ગુનાઓમાં પોલીસ હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું છે કે આ ડ્રગ્સનો જથ્થો તેણે અમદાવાદના જ એક વ્યક્તિ પાસેથી મેળવ્યો હતો અને શહેરના વિવિધ વિસ્તારોમાં છૂટક વેચાણ કરવાનો હતો. પોલીસે M.D ડ્રગ્સ ઉપરાંત મોબાઈલ ફોન અને ક્રેટા કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે NDPS act હેઠળ ગુનો નોંધી આ ડ્રગ્સ નેટવર્કના મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં નશાના વેપાર સામે પોલીસની સતત કાર્યવાહીથી ડ્રગ્સ પેડલરોમાં ખળભળાટ મચી ગયો છે. ઝોન 7 એલસીબીની આ સફળ કામગીરીથી શહેરમાં મોટો નશાનો જથ્થો બજારમાં પહોંચતા પહેલા જ ઝડપાઈ ગયો છે. આરોપી તોફિક અહેમદ કાદરી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને કોને વેચાણ કરવાનો હતો, તે દિશામાં પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે મોડી રાત્રે LCB ઝોન 7એ એક બાતમી મળી હતી કે જુહાપુરા વિસ્તારમાં એક ઇસમ છે, જેનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એ M.D ડ્રગ્સના વેચાણ માટે જુહાપુરામાં આવ્યા છે અને એ બાતમી આધારે એક રેડિંગ પાર્ટી આપણે ઓર્ગેનાઇઝ કરી હતી અને આ રેડિંગ પાર્ટી સરકારી પંચો રૂબરૂ એક ક્રેટા ગાડી, જો જુહાપુરા રોયલ અકબર ટાવર પાછળ ગેબન શાહની પીર દરગાહ પાસે હતી, એમાં એક રેડ કરી હતી અને એ ક્રેટા ગાડીની ઝડપી દરમિયાન એમાં 504 ગ્રામ 310 મિલીગ્રામ જેટલા M.D ડ્રગ્સ, જેની માર્કેટ કિંમત 50,43,100 રૂપિયા છે, એ મળ્યા હતા. અને એ અનુસંધાને વેજલપુર પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટની કલમ 8C અને 22Cના મુજબ ગુના નોંધાય છે અને તપાસ હાથ ધરી છે.
એ રેડ દરમિયાન જો મુદ્દામાલ કબજા કરેલા છે એમાં 50,43,000ના M.D drugs છે અને બે મોબાઈલ ફોન છે, એક ઇલેક્ટ્રિક કાંટા છે અને એક હુન્ડાઈ ક્રેટા ગાડી છે, અલગ અલગ ઝીપર બેગ છે અને એક ગુલાબી કલરની પ્લાસ્ટિકની થેલી છે. કુલ મિલાકે મુદ્દામાલની કિંમત 60,71,600 રૂપિયાની છે. અને જો આરોપી છે એનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એની ઉંમર 37 સાલ છે. એ 10મી ધોરણ સુધી ભણેલા છે અને એના અગાઉ પણ એક એનસીબી, નાર્કોટિક્સ ક્રાઇમ બ્યુરો દ્વારા એક 2021ના ચરસની કેસમાં એ પકડાયેલા હતા. પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી એ નોમાન શેખ કરીને શાહપુરમાંથી લાવ્યા હતા અને એના અલગ અલગ ડીલર અહીંયા હતા જેના વેચાણ કરવાનો હતો. એની તપાસ અત્યારે ચાલુ છે. છૂટક પ્રાથમિક તપાસમાં છૂટક વેચાણ કરવાના અને એના આગળ પર કઈ ડીલરોને આપવાની માહિતી મળેલી છે, એને અનુસંધાને તપાસ ચાલુ છે. અત્યાર સુધી એ આપના શાહપુરમાંથી લાવ્યા હતા અને ઝોન 7માં જુદા જુદા જો વિસ્તાર છે એમાં પ્રાથમિક તપાસમાં એની માહિતી મળેલી છે.